આજે મારા ભાઈ નું આકાશ રીતે મારો ભાઈ મૃત્યુ થયેલું મારા ભાઈ થી છેલ્લા ચૌદ વર્ષ થયા મા દીકરી બોમ્બે અલગ રહી છે મારો ભાઈ એને જે આક્ષેપ કર્યા છે કે રાત્રે મારી ઘરે આવી અને મને ધમકી આપી મારું ગોરું પૈકડું એમાં ક્યાંય સીસી કેમેરામાં મારું મારું અહીંયા હાજરી હોય કે મારો ફોટો હોય મારું ચાલી ચાલીસ વર્ષ મારું જાહેર જીવન હું છોડી દઉં મારા ઉપર આક્ષેપ કરવાનું કારણ એ છે કે આજે જે મિલકત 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 છે પચાવવા સિવાય અને મિલકત દબાવી અને લેવા સિવાય બીજું મારા ભાઈ પ્રત્યે અને ક્રિસ્ટી પપ્પા પ્રત્યે જો એને એટલી લાગણી હોય તો મારો ભાઈ ચૌદ વર્ષથી આ એકલો રહેતો હતો અમે એને હાચવતા હતા મારી ઘરે મહિનો બે મહિના મારી ઘરે રોકાય મહિનો બે મહિના મારા ભાઈની ઘરે રોકાય મારો જયારે પરેશ પડતો આઈસીયુ રૂમ માં ચૌદ થી પંદર વખત આઈસીયુ રૂમ માં દાખલ થયો જાગનાથ માં એક ડોક્ટર છે એ ડોક્ટર નું નામ આપીશ તમને હું બિલ પણ રજૂ કરીશ કે કેટલા કેટલા બિલ ચૂકવા તે બી મારા ભાઈ ની ખબર અંતર પૂછવા એની દીકરીને કે એના ઘરવાળાને તે બી કોઈ બી મનમાં એમ ન થયું કે મારો ઘરવાળો આજે માંદો છે કે મારો મારા પપ્પા માંદા છે તો આપણે રાજકોટ જઈને આપણે એના ખબર અંતર પૂછી એ કોઈ બી કોઈ બી આવવાનું ન થયું આઈ થિંક છ વર્ષ પહેલા મારા મારા પપ્પાનું મૃત્યુ થઈ ગયું તે બી કોઈ બી એને મા દીકરી નહીં તે પછી મારા છેલ્લા ત્રણ વર્ષ પહેલા મારા મારા બાપુ દોઢ વર્ષ પહેલા મારા બા મૃત્યુ થયું તે બી કોઈને એને આવવાનું હોયજ નહીં તે બી એને માનવતા હોય તો એને આવવું જોઈએ ને તે બી કોઈ બી આવ્યા નથી ત્યારે મારા ભાઈ નું આકસ્મિક મૃત્યુ થયું ત્યાંથી અમે એને જાણ કરી છે કે ભાઈ તમે હવા રે આવી જજો આપણે હવા આપણે એની અને આજે આક્ષેપ કરે છે કે મારા ભાઈ એને મર્ડર કરી નાખ્યું આજે આવા પાયા વિવાહના આક્ષેપ કરે અને ભાજપને અને રાજકોટ પોલીસને બદનામ કરવાનું એને એને કૃત્ય ઈ સિવાય મિલકત પચાવવા સિવાય બીજું કોઈ જાતનું એના મનમાં કારણ નથી આજે મારા ભાઈની મિલકત કોઈ પણ મિલકત મારા નામે હોય અને જો હું એને ન દેતો તો મારું જાહેર જીવન હું છોડી દઈશ મારે પણ પોલી ભાજપમાં તો કોઈ પણ ભાજપમાં હું તો ચાલીસ વર્ષથી ભાજપમાં છું પોલીસ ખાતામાં મારો અઠાણું બસો બાવન ઇઠાવીસ પાંચ અડતાલીસ મારો નંબર છે મારા નંબરમાંથી માંથી એ પણ ફોન પોલીસ ટેસ્ટ ને ગયો હોય કે આમાં કઈ કરવાનું નથી તો મારું જાહેર જીવન હું છોડી દઈશ કે એને કોઈ મિલકત મિલકત બહાર વીઘા જમીન મારા બાપુ મારા એ વડીલો ભાગની

એને કરોડનો મારી જે બદનામી મારા મારા જાહેર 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 જીવનમાં જીવનમાં વર્ષના એક એક કે પોલીસ ફરિયાદ થઈ હોય ને તો મારું જીવન છોડી દઈશ અને છું હરેક સંસ્થામાં હું ડોનેશન આપું છું અને મારે પાંચ પંદર લાખની મિલકતમાં મારા મોઢું નાખવાનું હોય અને મારી દીકરી છે પણ દીકરી આવી રીતે મને બદનામ કરવાનો કે મારા રાજકારણ ઉપયોગ કરવો સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો